નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. કાંકરેજના થરા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઓનલાઈન અભ્યાસક્રમોની શિબિરનું આયોજન કરાયું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત university, Patan board of students welfare તથા કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરાના સંયુક્ત ઉપક્રમે આયોજિત એક દિવસીય યુનિવર્સિટી કક્ષાની ઓનલાઈન અભ્યાસક્રમોની શિબિરનું તારીખ 11મી જાન્યુઆરી 2024ના રોજ આયોજન કરાયું. આ શિબિરનું ઉદ્ઘાટન પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. પ્રારંભમાં કોલેજના પ્રોફેસર ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણે મહેમાનોના સ્વાગત પ્રવચનથી સાથે ઓનલાઈન શિક્ષણ સેવાઓ અને તેનાથી થતા લાભો વિશે પ્રેરક અને જ્ઞાનસભર પ્રવચન આપ્યું હતું. શિબિરના અધ્યક્ષ અને ઉદ્ઘાટક શ્રી તથા થરા કેળવણી મંડળના પ્રમુખ શ્રી તેમજ આર્ટ્સ કોલેજના દાતા શ્રી ધીરજભાઈ કે શાહ, અતિથિ વિશેષ તથા કોમર્સ કોલેજ થરાદના દાતાશ્રી ચિનુભાઈ બાપુલાલ કુંજારિયા, થરા નગરપાલિકાના કોર્પોરેટર શ્રીમતી કિરાબેન ધીરજભાઈ શાહ સૌએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને આશીર્વાદ પાઠવ્યા. આ શિબિરના પ્રધાન વક્તા પ્રોફેસર શ્રી લાખન આર ઠાકોરે ઓનલાઈન શિક્ષણ સેવાઓમાં સ્નાતક, અનુસ્નાતક અને ડિપ્લોમા ઓનલાઈન અભ્યાસક્રમોના સંદર્ભે અન્ય વિવિધ એપ્લિકેશનોના વિશે તલસ્પર્શી વિગતપૂર્ણ પ્રવચન આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને એનએસએસ યુનિટના કોઓર્ડિનેટર પ્રોફેસર શ્રી ગૌરવભાઈ શ્રીમાળીએ પણ પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે સમગ્ર અધ્યાપકગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન પ્રોફેસર ડોક્ટર રામજીભાઈ આર રોહિતે કર્યું હતું.